ઓકે સમીર, જોરદાર સેવા છે ભાઈ અમરાભાઈની.
દીનાદે ગુરુ રેશમા દે. આજે મોટી અમાસ છે, અમારે ભૂતનાથ મંદિર છે બગસરાની અંદર, જેતપુર રોડ, ત્યાં અમે આવ્યા છીએ. આજ મોટી અમાસ છે અને પબ્લિક અમને ફૂલે તો ફૂલની પાકડી આપે છે. જે તમામ ફારો આવશે તો બધોય ફારો બધો ભોજનમાં જશે.
બાળકોને જમાડીશું મઢે. અને અમારો મઠ છે નદીપરા સો નદીપરા સો ધારી જગ્યાનો ભગત ક્ષમા દુનિયા દાતારને જય હો સનાતન ધર્મનો.
તો સર્વ જાણજો અને પગે લાગીએ. ધર્મની જય.
સારું. લાઈટ પેલો લાઈટ.
જય માતાજી. જો આ સોમવતી અમાસ, પેલો સોમવાર અને આ ભોળા ભગવાનના દર્શન કરવા અમારે બગસરાની જનતાઓ બધા સર્વે જો પાણી પાવા પિતૃઓને આવ્યા છે. સૌને જય માતાજી, સનાતન ધર્મનો જય.
અને ધ્રુવ.
આ ઠેલી ઠેલી.
દૂધનું વર્તન પેલા જોયું. મનુભાઈ કે પેલા દૂધ ચાખી દો, સારું થયું હોય તો એ કે મોકલાવો.
આવી ગયો.
ઓકે છે હવે.
અને બોલવાનું પૂરું થઈ ગયું. આવ્યો ત્યારે અત્યારે.
બગસરાની આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરામાં ભૂતનાથ મંદિરે ભાદરવી અમાસની ઉજવણી કરવામાં આવી. આ ઉપરાંત ભાદરવી અમાસ નિમિત્તે કોટડા સોની સમાજ દ્વારા ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મળતી વિગત મુજબ બગસરા નજીક આવેલ કોટડા સોની સમાજ દ્વારા આ ભાદરવી અમાસના દિવસે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં જીતુભાઈ લાલભાઈ ધારીવાળા દ્વારા સમગ્ર કાર્યક્રમ રચવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ મંદિરમાં ભવ્ય શોભાયાત્રા તેમજ ગત રાત્રિના નામી કલાકાર સુનિલ સોની તથા ગૌરાંગ સોની દ્વારા લોક ડાયરોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધર્મપ્રેમી જનતાએ આ ડાયરાનો લાભ લીધો હતો. કાથડ આપા, હમીર આપા, વાલેરા આપાના સાનિધ્યમાં વિશાલભાઈ ધકાણ આપા, મનીષભાઈ ધકાણ આપા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ભવ્ય મહાપ્રસાદનું પણ આયોજન કરેલ હતું, જેમાં ધર્મપ્રેમી જનતાએ લાભ લીધો હતો. તેમજ બગસરામાં ભૂતનાથ મંદિરની આસપાસ ભક્તજનો દ્વારા પીપળે પાણી રેડીને ભાદરવી અમાસની પિતૃકાર્ય કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
શું હશે ભાદરવી અમાસના દિવસે મોટા કોટડાની શું ઉજવણી શું છે બાપાની?
બાપાની મોટા કોટડા, મોટા કોટડા અમારા બાપાના ગઢ, જે બાપા કાયદેસર અત્યારે ગઢમાં બિરાજમાન છે અને પરંપરાગત અને વારસાગત જે અમને અમારા પૂર્વજોએ જે આંગળી કીધી છે કે આ અમારા હુરાપુરા બાપા, આ અમારા કુળદેવી, તો આજે એના સાનિધ્યમાં આજે સોનેરી અવસર અને સુવર્ણ અવસર જે આજે ઉજવવામાં આવ્યો છે. બાપાની અસીમ કૃપાથી, અસીમ આશીર્વાદથી સમસ્ત ધકાણ પરિવાર, સમસ્ત સુરાપુરા બાપા જે અહીંયા અમારા બાપાની બાજુમાં જે બિરાજમાન છે એમના પણ આશીર્વાદથી આજે અમે રંગે ચંગે આજે ભાદરવી અમાસ નિમિત્તે સર્વ ધકાણ પરિવારે ખૂબ જ સુંદરથી અને સર્વના સાથ સહકારથી અમે આજે આ પરિવાર ભેગો થઈ અને બાપાનો સુંદર આજે અવસરને અમે દીપાવ્યો છે. બાપાના અમને સદા આશીર્વાદ મળે અને સદા અમને બાપાનો રાજીપો રહે અને અમારા પરિવાર ઉપર સદા એમની મહેર રહે એટલા માટે અમે આશીર્વાદ લીધા છે. અને અમે સર્વ અમારા પરજિયા પટની સમાજના સર્વ જ્ઞાતિભાઈઓને એક જ સંદેશો આપવાનો છે મારે કે આપણે આપણા કુળને તારવું હોય તો આપણે આપણા કુળદેવીને પકડવા પડે અને જો આપણે આપણા કાર્યક્ષેત્રને તારવું હોય તો આપણે સુરાપુરા બાપાને આપણે તારવા પડે. આ સુરાપુરા બાપાના અવસરથી અને આ અવસર દીપાવ્યાથી એમના એટલા આશીર્વાદ મેળવી અને અમે લોકો આ ધન્ય થયા અને ધન્યતા અનુભવીએ છીએ. અને આગળ પણ આવા જ સુવર્ણ અવસરો અમારા સહભાગી બાપા અમને આપે એવા અમે બાપાને પ્રાર્થના કરીએ છીએ. અને સર્વ અમારા સમસ્ત સોની સમાજના પરિવારજનોના સાથ સહકારથી આજે આપાના ગઢનું નિર્માણ થયું અને આજે નિર્માણ સ્વરૂપે બાપાનું જે આજે જે અદ્ભુત દ્રશ્ય છે એ તમે સાહેબ આજે નિહાળ્યું છે. સાહેબ વિરાણી સાહેબ, આ તમે પણ પધાર્યા અને તમારો પણ અમે ખૂબ ખૂબ ધકાણ પરિવાર તરફથી તમને અમે અભિનંદન આપીએ છીએ કે તમે અમને બાપાના ગઢની અંદર પધારી અને અમને તમે ખૂબ ખૂબ અમને સરાહના કરી એ બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
કહેશો, કઈ રીતનું આયોજન હતું ભાદરવી અમાસનું?
જય માતાજી. મોટા કોટડા ધકાણ પરિવાર, આપાનો ગઢ, સુરાપુરા ધામ. આ અમારા પૂર્વજો જે ગાયોની વારે, બેન દીકરીઓની વારે ખપી ગયા છે અને અમારા વડીલોએ જે અમને આંગળી ચીંધી છે એ પ્રમાણે અમે આજે એક જૂની પરંપરાના હિસાબથી ભાદરવી અમાસની ઉજવણી કરી. અશ્વ પૂજન, જળયાત્રા આ બધું કરી અને એક આ પ્રસંગની ઉજવણી કરી અને હર વખતે આનીથી કંઈક વિશેષ થાય એવી અમારી ઈચ્છા છે અને આપાના આશીર્વાદ રહેશે તો હર વર્ષે આના કરતાં કંઈક વિશેષ જ થશે. અને આપાની કૃપા છે કે જે અમે સપનું જોયું એમના આશીર્વાદથી આજે આપાના ગઢનું ભવ્ય નિર્માણ થયું એ બદલ આપાના ખૂબ અમારા ઉપર આશીર્વાદ છે અને સમસ્ત સોની સમાજ ઉપર આવા જ આશીર્વાદ રહે.
જેટલા પણ સુરાપુરાના સ્થાનક છે, એટલે કે અમારું બગસરા, પછી આંબા ધકાણ પરિવાર, માણેકવાડા હોય સલ્લા પરિવાર, એમાં ગઈકાલે રાત્રે ધકાણ પરિવાર એટલે કે હમીર આપા, કાથડ આપા અને વાલેરા આપા એમની ખાંભી કે જે કોટડા, મોટા કોટડા મુકામે સુરાપુરા ધામ મનીષ આપા અને વિશાલ આપાએ ખૂબ વિકાસ કર્યો છે. તો ત્યાં ગઈકાલે રાત્રે અમે, હું અને ભાઈ ગૌરાંગભાઈ, અમે બંને ભાઈઓએ ખૂબ સારા ભજન સંતવાણી કરી અને ખૂબ મોટી સંખ્યામાં ધકાણ પરિવારના ભાઈઓએ એનો આનંદ લીધો. અને એવા અમારા દાતાર એટલે કે જીતુભાઈ સોની, લાલાભાઈ ધારીવાળા, એમણે આખો પ્રસંગ જે છે એનો પોતે યજમાન પદે રહી અને દીપાવ્યો છે. તો ગઈકાલે કોટડામાં પણ ખૂબ આનંદ કર્યો અને આજે બગસરામાં પણ ખૂબ આનંદ કર્યો.
આજે કઈ રીતે અમાસની ઉજવણી કરવામાં આવે છે? અમાસની કઈ રીતે ઉજવણી કરવામાં આવે છે?
આજ રોજ સર્વે દર્શકોને મારા જય ભોળાનાથ મહાદેવ. બગસરા શહેરની અંદર સોમવતી અમાસ, શ્રાવણ મહિનાનો અંતિમ દિવસ ભાદરવી અમાસ દર વર્ષે આ ભૂતનાથ મહાદેવ મંદિરના સાનિધ્યની અંદર ઉજવણી કરવામાં આવે છે. જેમાં આ વર્ષે સોમવાર અને સાથે અમાવસ્યાનું વિશેષ મહાત્મ્ય છે. તેમજ બગસરા શહેરના અનેક ભાવિ ભક્તો અહીંયા દર્શનનો લાભ લે છે, તેમજ પોતાના સમસ્ત પિતૃગણોને સદગતિની પ્રાપ્તિ માટે અહીંયા જલ છે પીપળાને સમર્પિત કરી અને પુણ્ય મેળવે છે. બગસરા શહેરના અનેક બ્રાહ્મણોને, સાધુ સંતોને યથાશક્તિ દાન દક્ષિણા અર્પણ કરી પોતે ખૂબ જ રીતે પુણ્ય કમાવાનો આજે શુભ અને શ્રેષ્ઠ પૂર્ણ વર્ષનો શ્રેષ્ઠ દિવસ ગણવામાં આવે છે. અને આ ભૂતનાથ મહાદેવના મંદિરની અંદર ગ્રામજનો, દરેક ગ્રામજનો દર્શનનો લાભ લઈ અને કૃતાર્થ થાય છે.
ની કઈ રીતે બગસરામાં ઉજવણી હતી, શું કહેશો?
આજે ભાદરવી અમાસ ધોરડા કુટુંબને આંગણે પ્રાત સ્મરણીય સમર્થ સુરવીર એવા ગોલણ આપા, રાણા આપા ધોરડાની ખાંભીએ સૌએ જઈ અને આપાને જળ અર્પણ કર્યું, કહુંબો અર્પણ કર્યો અને ચોખા જુવારી ખૂબ ખૂબ સૌથી ભાવથી સૌએ સાથે મળી અને ગોલણ આપાની ભક્તિ કરી. કારણ કે વર્ષમાં આવતી આ એક અમાસ, જેને આપણે સૌ લોકભાષામાં ભાદરવી કહીએ છીએ, એ ભાદરવી એટલે સર્વ પિતૃઓની અમાસ. પરંતુ પિતૃઓમાં પણ જેને મોખરાનું સ્થાન આપવામાં આવ્યું છે એવા સુરાપુરા, તો એ સુરાપુરા આપાના સ્થાનકમાં આજે અમે સમગ્ર ધોરડા પરિવાર, જેટલા પણ ગામ પરગામ, દેશ વિદેશ, મુંબઈથી, અમદાવાદથી, રાજકોટથી બધા આવ્યા અને સાથે ભોજન કર્યું અને આપાનું સાથે ભજન કર્યું. અને આજનો લાવો કંઈક અનેરો હતો. આપણી ભાષામાં કહીએ તો આજની ઘડી તે રળિયામણી અને મારો વાલોજી પધાર્યાની વધામણી, એવો આનંદ આજે બગસરા ગામને આંગણે થયો છે. ખૂબ આનંદ થયો છે. અને હું અમારા સમીરભાઈ વિરાણીના માધ્યમથી કહેવા માંગુ છું કે આ સુરવીરોનો દેશ છે. જનની જણ તો ભક્ત જણ કા દાતા કા સુર, નહીં તો રહેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. ભક્ત, દાતાર અને સુરવીરને જન્મ આપવાનું કીધું છે. તો એવી આ ભાદરવી અમાસ એટલે સુરવીરોને પૂજનનો દિવસ, ખાસ કરીને પિતૃઓને પાણી રેડવાનો દિવસ.